વૈષ્ણવ પરંપરા સાથે જોડાયેલી કળા. તો જો અલગ અલગ વસ્તુઓ આપણે આ કળાની અંદર લેતા જઈએ. શું લેતા જઈએ? અલગ અલગ વસ્તુઓ. જેમ કે જો મારે હસ્તકળામાંથી કોઈ લેવું હોય તો એક સાંજી લઈ શકું. શું લઈ શકું? સાંજી. સાંજી પછી એક બીજી કળા લઈ શકું હું, પીછવાઈ. કઈ કળા લઈ શકું? પીછવાઈ લઈ શકું. એના પછી જો મારે બીજી કોઈ હસ્તકળા લેવી હોય, સાંજી, પીછવાઈ, વૈષ્ણવ પરંપરા સાથે બનતી હોય કે જેમાં વિષય શું હોય? ભગવાન વિષ્ણુનો વિષય હોય. સૌથી એક પહાડી પ્રચલિત ચિત્રકલા લઈ શકું, બસોલી ચિત્રકલા. કઈ ચિત્રકલા લઈ શકું? બસોલી ચિત્રકલા લઈ શકું. એના પછી કિશનગઢ ચિત્રકળા લઈ શકું, કિશનગઢ ચિત્રકળા લઈ શકું હું. તો આ બધી કળા જે છે એ વૈષ્ણવ પરંપરા સાથે જોડાયેલી છે કે જેમાં તમને ભગવાન વિષ્ણુના અંશ જોવા મળે. પટ્ટ ચિત્રકળા લઈ શકું હું. કઈ ચિત્રકળા લઈ શકું? પટ્ટ ચિત્રકળા લઈ શકાય. તો આ બધી જ બાબતો હસ્તકલાના ક્ષેત્રમાં બહુ પ્રચલિત છે અને વૈષ્ણવ પરંપરા સાથે જોડાયેલી છે.